બીજી ઠેલી તોડવાની છે. મારા આશુબેને ડોલવાની મજા ના આવતી, મોઢું. તો આપણે જો ટમેટી વાવવા જાય છીએ, કેમ કે પછી તમને બતાવી જાય, વીડિયો બના રહેજો. હાલો તો જો આપણી ટમેટી મસ્તી મજાની સોપાઈ ગઈ, તમે જો કેમ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? તો અમારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત ને વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. તો અમારે જો આજ બધા ખાતર મળ્યા છે નાખવા, ઉરિયા ખાતર નાખે છે, બીજી ઠેલી તોડવાની છે. મારા આશુબેને ડોલ લીધેલી છે અને આમ જો આવી રીતનું બધું ખાતર નાખે છે મિત્રો. અમારા મના કાકા વાવણીઓ લઈને આવેલા જાય છે, કેમ કે ઝટપટિયા વરસાદના ઝાપટા ચાલુ છે, પણ એમ કે નથી બહુ એટલે નાખી દે તો ગણ કરી જાય ને, એટલે બધા મીડા છે ખાતર નાખવા. તો જો બધા કેમ જો આવી રીતના બધા નાખે છે. અને અહીંયાથી જો આવી રીતની ઠેલીઓ તોડી તોડીને બધા ખાતર ભરે છે ને અમારા આશુબેન ટાટા કરે છે.
ખાતર નાખવા તો હાલો.
હા, ઉરિયા ખાતર નાખે છે. હા
હા, ઝીણું છે પણ મોટું નથી.
હા, આવી રીતનું જો કેમ કે નાખી દીધેલું છે એટલા વાતરમાં આપણામાં તો નખાઈ ગયું ને એમાં તો જો ઓગળી હોય ગયું, કેમ કે ઝટપટિયા ચાલુ છે એટલે ઓગળી જાય ને એટલો એટલો વરસાદ આવી જાય, મારા ખાડો ભરાઈ જાય ને એટલો વરસાદ આવી જાય ને આવી જ જાય, એક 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 ઝાપટું આવી જ જાય. જો આવી રીતનું નાખે છે ખાતર. ખાતર નાખી દે તો એમ કે સોયાબી ફટાફટી ઉપડી જાય ને, અને પછી આવી રીતના નાખે છે ને અમારે પાયલ બેન જોવો તમે આમ કેમ પસતા પસતા વાળીને કપલેટ થઈને આવે છે, કેમ કે ખાતર નાખે તો ઓ હોય ને એટલે અમારે પાયલ બેનને મજા ના આવતી, મોઢું વતાડીને હાલી જાય. તો જઈ વાવણીઓ ભરીને વહી આવે છે ને આપણે સાટા ચાલુ થઈ ગયા, વૈયા જઈ જો આમ દોડે એટલે બધો વરસાદ આવી જાય.
અરે આનું શું લખ્યું?
જો સારું, ત્યાં સુધી વિડીયામાં વિના રહેજો. તો આપણે જો ટમેટી વાવવા જાય છીએ, કેમ કે જો ખાડા કરી નાખેલા છે, નવડો અવડો રોપ થઈ ગયેલો છે ને એને નીચે છે ને જબલું વીટવેલું છે, કેમ કે મૂળિયા ન હુકાય ને પ્લાસ્ટિક નાખી દઈએ એટલે આવી રીતનું થઈ જાય છે, મૂળિયા ન ઓલા થાય, ગારો નાખેલો હોય કે નહીં એટલે નીજો ખાડા કરે છે. ખાડા કરો કે કેમ કે મિત્રો જો આવડા વાલ નાખેલા હતા તો વાલે તે જો બધા મોટા મોટા થઈ ગયા, એટલે બગીચામાં ગમે વસ્તુ આવી થઈ તો જાય જ છે ને આગળ છોડવા ગણી અને લાઈનમાં ખાડા કરી નાખે એટલે બધા થઈ જાય. ને આવડા જો કિહોડીના વેલા ત્યાં કેટલા મસ્તીના થઈ ગયા, એની પણ મોડિયા બધા ઉગડી ગયેલા છે. અને આ વેલો છે ને એ થોડોક પાસો પડી ગયો છે, મૂળિયા ગમે એ હોવું જોવે કંઈક, એટલે એ પાસો પડી ગયો છે. ને અહીંયા પણ ડીંડોળીનો એક વેલો થઈ ગયો, કેમ કે ગાંઠ તણાઈને આવેલી છે ને એટલે. ને આ છે આપણી કારેલી, એમાં પણ જો બસલું કારેલું બેસી ગયેલું છે, જર્યું થઈ ગયા ને કારેલીનો વેલો એક ઉજરી ગયો.
હજી એક અહીંયા છે, પણ એ બે નાનો છે, એને થોડીક વાર લાગશે મોટો થતા. બાકીનો તો જો બધું આવી રીતનું થઈ ગયું છે. અને આગળ આમાં ટમેટી બધી વવાઈ જાય એટલે કપલેટ આપણે કેમ કે ટમેટીનું જ તે હતું. એક વેલો કિસોડાનો અહીંયા છો. અને આ જો આપણે લંબુ લંબુ બેન હાયલા જાય છે, હાયલા જ જાય છે. જોવો તમે, એને હવે વાં ચડાવશે એમનામાં આ પાટલામાં. તમે જોઈ શકતા હશો ક્યાં સુધી પાટલું છે, જ્યાં પૂગે ને ત્યાં સુધી મિત્રો આને હકવાનો છે, આમને જાય ત્યાં સુધી. બાકીની સાઈડોમાં જે ફળવા ફટશે ને એને આમ હાંકશું. બાકી આ એક દોરી તો સીધી આમનામાં જ હાંકવાની છે, કેમ કે એટલે તમે ટમેટી એમાં રાખીને કે ટમેટી આમાં વાવવાની હતી. અને આ આપણી ચીકુડી, ચીકુડી તો તમે જોતા જશો વિડીયામાં ઘણીવાર, પણ જો એને તે બધા ચીકુડા આવી ગયેલા છે. જો લાગત છે ઝીણા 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 ઝીણા, ને પાછળ પાછો મોર આવી ગયેલો છે. ને આ છે આપણો હરીખો. જો અમારે એક હળવીની ગાંઠ અહીંયા વી આવેલી છે તણાઈ. મિત્રો કેમ કે બહુ વરસાદ થયો હોય તો તણાઈને વહી આવે તો પછી ગમે ને પડી રહે ને સોટી જાય એટલે થઈ જાય. અને અહીંયા એક કલમી જમરૂખડી વાવી દીધેલી છે, પણ એ હવે થાય કે ન થાય નથી ખબર, બાકી સોંપી તો દીધેલી છે. ના આપણા પપૈયામાં ઓલા લંબુબેનને લાવવાના છે. અહીંયા પાછો પપૈયાનો રોપ કરી રાખેલો છે, જો છે ને, એટલે પપૈયા તો ખૂટવા જ ન જોવે. ના આપણે ઓલે રીંગણીનો ને ટમેટીનો ને એનો રોપ સાઈટો હતો ને એ ઓડો ઓડો થઈ ગયો, પણ હમણાં એ કાંઈ વવાય નહીં, કેમ કે બધા એમ કહે છે કાસું પડે એટલે ન વવાય, એટલે મોટો બેગ થઈ જાય પછી વાવી દઈશું. અને આપણે તજપત્તાના પાંદડાથી જો હુકાઈને મસ્તીના થઈ ગયેલા છે. જો દાળ ભાતને શાકને વઘારીને કરવાનું હોય એમાં નાખવાના હોય, બાકી તો કાંઈ હાલે નહીં. ને સામાય નખાય એટલે મજા આવે તજપત્તાવાળી ચા પીવાની. તો આ પપૈયાનું વન તો જો કેવું મસ્તીનું થઈ ગયેલું છે, તમે જોઈ શકતા હશો. જો હલો તો આપણે જઈ જરીક ટમેટી સોંપે કે નથી સોંપતા જોઈ તો લઈ જોઈને તો સોંપવાનું ચાલુ કરી દીધું. ભાઈ એટલે પેલા ખાડા ને લેવા તો તમે સોંપવા મળ્યા, સારું તો સોંપી દે. સારું મિત્રો, તમે ટમેટી સોંપી દઈ, ટમેટી સોંપીને પછી તમને બતાવી જાય, વીડિયો બના રહેજો. હાલો તો જો આપણી ટમેટી મસ્તી મજાની સોંપાઈ ગઈ, તમે જો કેમ તો આવી રીતની સોંપી દીધી છે અમે ટમેટી. તમે કેવી રીતના સોંપો કેવી રીતના નહીં એ કમેન્ટ કરીને કહેજો, કેમ કે અમે તો જો ખાતર બાતર અત્યારે કાંઈ નથી નાખેલું, ખાલી એમને સોંપી જ દીધેલી છે ખાડા કરીને, કેમ કે ઝરમર ઝરમર તો ઝાપટા ચાલુ જ છે વરસાદના, એટલે કે આ ઉજરી જાય છે ને હવે જેમ થાય એમ, પણ બાકી વાવી તો દીધેલી જ છે. તો આવી રીતના જો લાઈનમાં બધા ખાડા કરી અને વાં સુધી લાઈન કરી, હજી થોડાક છોડવા તમે વાં આગળ દેખાડ્યા છે, પણ એમ કે થોડાક મોટા થઈ જાય, કેમ કે કાસા છે, કાસા છે એટલે મિત્રો વવાય નહીં, થોડીક પાકલ થઈ જાય એટલે આની ઘોડે પીળા આમ આવી રીતના થઈ જાય તો જ વવાય, નકર ન વવાય. એમ કે ગાંઠું પડી જાય બે ત્રણ છોડવે, જો આવી રીતની ગાંઠ પડી જાય જો તો જ તે વાવવામાં ઉજરી જાય, નકર પછી એમ કે બળી જાય. એટલે એ છોડવા એટલા વાવવાના છે એટલે લાઈન આપણી પૂરી થઈ જાય. બાકી એટલા તો આપણે વાવી દીધેલા છે, કેમ કે એ લાવેલા છે અમારા મોટભાઈનો ઓલે રોપ, એટલે થોડોક હતો તો એ લેતા આવ્યા મોટા ટમેટાનો. હવે જો ટમેટા પડે ત્યારે તમે બધા ખાવા. ને આ બગીચો તે જો અમારા આશુબેને બધું કપલેટ કર્યો હતો તો એ મસ્તી મજાના બધા થઈ ગયેલા છે ઝાડવા.
ગુલાબને કટિંગ કરી નાખ્યું ને એટલે હવે દરરોજ એટલા ગુલાબ ઉગડે છે ને અમારે કિશુબેન દરરોજ નિશાળે લઈ જાય છે સડાવવા. હવે આજ તો નહોતી લઈ ગઈ, કાલ પાછી લઈ જશે, કેમ કે વારા હોય નહીં બેનપણીઓના. સારું, ત્યાં સુધી વિડીયામાં બના રહેજો. સારું તો જો કેમ કે ઘરનું એનું કામ હતું ને જો વરસાદ હતી અમારે અત્યારે પણ એટલો આવી ગયેલો છે. સંધ્યા ટાણી હતી ને કહેતા કે આવી જાય મિત્રો વરસાદ. રવિન રવિન પપ્પા જો આવેલા જાય છે માર્ગે, કેમ કે થોડોક વરસાદ આવી ગયો એટલે કે આટો મારી લેવો ને હજી જો પણ વાદળી છે સડેલું છે. વરસાદ કાંઈ હક લેતો જ નહીં. કાકી શું
કાંઈ નહીં લે.
જો તો હાલો, આ વાસણ પીડા ઉટકવા મળો, નિશાલના ટિફિન, હાલો હાલો ફટાફટ એકદમ.
મન કા આવડે? મન કા આવડે?
આવડે કેમ ને બધું આવડે. અહીં જો હાબુન ડબલું છે, ફટાફટ ઉટકવા મળો. હાલો,
હું ચકાવું મમ્મી.
હેઠવાડો કાઢવાનો છે.
સિત્તેર નો 100 વગર નાખો જેવો હતો એવો.
કુતરા એ કા.
હા.
સારું મિત્રો, તો આજનો વિડીયો અમારો અહીંયા સુધી નશે. જો અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરો ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.